ખરેખર એ આપણા દર્શક મિત્રોને આપણે એ દેખાડવા માટે લઈ જઈ રહ્યા છીએ. અને આશ્રમ જે રહ્યો ને એની અંદર આઝાદભાઈ એવી એ સંત એવા શિલ્પ પ્રેમી હતા અને એવા એમને એ શિલ્પો એક છીણી અને એક હથોડી, આ બે વસ્તુ દ્વારા પોતે ઘણી ગાઢ મહેનત કરીને એમને એ બનાવેલા છે.
હા. હમ
આપણે દર્શક મિત્રોને બતાવીશું, પણ પહેલાં આ જે બાટલો છે કે નહીં એનું રહસ્ય આપણે આપણા દર્શક મિત્રોને જણાવીએ. હે આઝાદભાઈ, આ બધા પથ્થરની શિલા જોઈને આમ કેવું આમ તમને લાગે, કેવો આમ આનંદ, કેવો આમ ઉલ્લાસ કેવો થાય મનમાં?
હાજી દોસ્તો, આ બધા છે ને લાલ અને પીળાશ પડતા બધા પથ્થરો જે છે ને એના કુદરતી પથ્થરો જમીનમાં છે અને આ કોઈ બહારથી આ લાવવામાં આવેલા કોઈ પથ્થરો નથી. એટલે કદાચ તમને એવું લાગતું હોય કે આ પથ્થરોનો ઢગલો છે કે શું, પણ એવું નથી. આ એના કુદરતી પથ્થર છે અને આ પથ્થરોની વચ્ચેથી જે પાણી પસાર થાય છે એટલું મીઠું છે ભાઈ, જેની કોઈ સીમા નથી.
આ જે દ્રશ્ય રહ્યું ને દ્રશ્ય જેવું આમ એકદમ આમ નયનરમ્ય દ્રશ્ય છે.
વાહ ભાઈ વાહ.
આઝાદભાઈ, આ આપણે બોટલ રહી ને એ સ્પેશિયલ છે ને પાણી ભરવા માટે લીધી હતી, કારણ કે
હાજી. હમ આ દેખાડો દોસ્તો, એકદમ ચોખ્ખું પાણી. આ તમે જુઓ, હું થોડુંક ઝૂમ કરી અને બતાવું, એકદમ ચોખ્ખું. અને સવારના અમે આજ પાણી પીએ છીએ ભાઈ.
હમ
તમે જુઓ, શૈલેષભાઈ પણ પીછે.
અરે પીવાનું જ હોય ને ભગવાન.